300 ને માથે કંઈક.
એ હતા ને.
હા.
60 65 એમ કંઈક હતા ને.
હા, 400 ને માથે.
તો કાલ છે કાલનો ફોટો પડેલો હતો.
નહીં.
તો ખબર પડે.
કાલનો ફોટો નથી, ફરી ગયા. કાલ મેં જોયા હતા.
પછી તે જોયા હતા કાલ મેં બપોર પછી જોયા હતા, તે કઈ હવા જોયા હતા ને? બપોર પછી નતા જોયા ને?
હવાને બોર બીજી જોયા હતા, હાજે હોતન જોયા હતા.
હા, 400 હતા.
હાજે ખાટલે બેઠા નહીં, 300.
હા, 300 માથે કેટલા હતા ખબર?
હું ભાભી નથી હાજે દેખાય. 300 માથે કંઈક.
મેં જોયા હતા તે 350 ઉપર હતા.
હા, 300 માથે કંઈક કેટલા હતા?
400 થયા ને અત્યારે.
હા, 400 ને માથે 60.
રાત ના ફેર્યું, રાત ના ફેર્યું, રાતનું ફેર્યું.
હા, ક્યારે ફરે છે કે નીચે જ નથી.
લે હા, કેટલું હલવાય યાર. આ ઓલો જીન્સ છે કે બહાર ચડી જાય, સ્ત્રી મારવી પડે. રામ લોકો દુખવા મીનું રામ લાવો કોઈ નહીં આવ્યું એટલે. ચાલો મિત્ર, જય માતાજી. આવી જાઓ મિત્ર લાઈવમાં. જય માતાજી બધાને.
હાલો મિત્ર, જય માતાજી. જો ઉઠી ઉઠીને બે ગયા.
તો 2-3 દિવસ થઈ ગયા તો આજે લાઈવ થયા છે ભાઈ.
હા, કેટલા દિવસ લાઈવ નહોતા થયા.
હા, એમ તો ચાલુ જ હતું આખો દી, આખો દી ચાલુ જ હતું એમ તો મિત્ર.
ઓ મારા જો બેઠા બેઠા ચાલે. હા,
ચાલો તો મિત્ર, ડોકને બારે બિસ્કીટ નાખવાના છે, બતાવી તમને.
ડોગ શું કરે છે?
હા, ડોક અમારા આજ તો 2 દિવસ તમે એને નથી નાખ્યું, એટલે આજે એને નાખી દેવી. તો એક ચાલો તો મિત્ર હવે બારે જ આવી.
હા, જો બાજે છે ડોગ.
હા, પાછળ જ પાંચ પવન બહુ મસ્ત ઠંડો ઠંડો આવે મિત્ર અહીંથી. ચાલો તો મિત્ર, ખેતરમાં રાફત મારી દીધું હું આયા
હમ
કાંક વાવન લાગે છે.
હમ
તો અમે ડોકરી આકડી આવી છે ખાવા. દેખાય છે મિત્ર ડોક તો.
હા, ધૂમ ધૂમ ગયા.
ચાલો મિત્ર, તો ડોકને બિસ્કિટ નાખવી બતાવી તમને.
ભૂરો બાંધે છે.
ગરમ છણવા લાગે છે કા?
હમ.
લાઈ હું લઈ લઉં છું. એ ના ડોકમાં નાખી તો હાલે. હજી અંદર આવવાનું જ છે.
ક્યાં ગયો ભૂરુડો?
એ રામ બેઠો જા.
આ રૂમમાં કેમ પાણી? આ પૂરી પાણી પૂરી કીડી ઉભરાણી છે. ઓહો હો, પાણી.
હું અરવિંદભાઈ ન્યા
આ ભૂરું, આ પાણી પૂરી. હાલ
એનું એને ઓલું જોતું લાગે, પીન નાખ દે.
ભૂરા.
એટલે બોલવા ન પડે.
હા, ટાઈમ આમ જોઈ લે.
એ આ કપડા બપડા
અચ્છા ખેતરમાં જઈએ આમ જોઈ લે. <laughs> જો ઘોડી, તો મિત્ર ઘોડી આવી ગયો.
હા શું કા ઓરી વે છે. હલે કેણોળી.
અહીં છે તેનું ફુગો વયો ગયો લાગે છે. જો મિત્ર, તોય ઘોડી કેવી ધોડે.
હલે હાલ હાલે એ પૂછતી નથી.
પુરિયા, હે બ્રુ, ભૂખ લાગી છે? સમજો ગારો ગારો થયો ડોક ડોક સુધી.
હાલે માસી હાલ. હાલો કેશ.
હાલે માસી. જો મિત્ર, કેસ કરે હો ઘોડી.
હાલે.
ભૂરો તો ભૂરો જ છે અમારે.
ચાલો મિત્ર, આવી જાઓ બિસ્કિટમાં કરો કેશ.
હા, જો મિત્ર, ભૂરિયા હારમાં ન આવે ભૂરિયો.
હાલે કેનોળી ઘીવાળી છે, હવે ખાવા માંડીને હવે ગોતી ગોતીને ખાશે ભાઈ.
ભીખા છે મિત્ર, બે દીથા કઈ ઘેરે હતા નહીં પાછા. ભૂરા, ભૂખ લાગી છે એમ? એ ભૂરિયા, ભૂરું.
હવે આ બધું આ બધું આ બધું હાલ આમ વયો.
હું મિત્ર, જો કામે વી ગયા ને તમે બધા.
રામ
મારે થઈ ગયું મોડું ઉઠવામાં.
લાઈટ વધારે દેતી હોય 400માં, લાઈટ વધારે દેતી હોય તો કહે હાવ બંધ થયું, મને દેખાતું. ચાલો મિત્ર, રો
એ માસી,
ડોગ અત્યારે બિસ્કિટ ખાય છે.
ચાલો મિત્ર, ડોગ અત્યારમાં બિસ્કિટ ખાય છે જો. ચાલો, કોઈ મિત્રને ભીંડલા ભીંડલા ખાવા હોય તો જો આપણે વાડે ભીંડલા છે જ, કોઈ પણ ખાવા હોય તો ભીંડલા લઈ જવા. તો પેલા આવા કાચા થાય, ઝીણા આવા ફૂલ થાય, ફૂલ આવી જાય, પછી જો આ પાકી જાય એટલે આવા મોટા મોટા થઈ જાય, એની અંદરથી બહુ ખાવાની મજા આવે. અંદરનું જે વસ્તુ હોય ને એ લાડુ બહુ એવો વાગ્યાની લાડુ પેલા કાઢવી પડે પછી થાય, ત્યાં લગન ન થાય. ચાલો, બહુ પૂછ્યા ત્યાં જો મિત્ર, વાછડો છેલ્લે છેલ્લે આવ્યો જો. ખાઈ લીધું, આવી ગયા બહાર જાય એટલે પછી એમ જ હોય ને. હા, એના વિડીયા બહુ આલ્યા, હારા હારા આલ્યા, બહુ જાજા આલ્યા. આ કેમ પાણી આવ્યું છે? પાણી આવી કેમ આવ્યું?
અત્યારે નહીં ભેજ.
ભેંસ થોડો હોય ને, પાણી આવ્યું હોય તો હોય ને, પણ નળ હોય પાણીના.
એમ નહીં, આ પાણી, હા એમ તો એમ નહીં, અત્યારે નથી આવતી એમ.
અત્યારે નહીં પણ કાલનું હોય, પરમદીનું હોય, જોઈ લેજો દરેક પાણી ચાલુ થાય હતી.
બા બા.
ચાલો મિત્ર, કરિયાણા એ પડી શકો એને ભાડે લઈ જવી તો આપણને ફોન કરજો, મોકલશું આપણે. ચાલો તો મિત્ર, હવે કામે જ આવી, મોડું થઈ ગયું છે થોડુંક, પછી તો કારખાને તો જવું જ જોશે, એટલે કામે વયા જાવી, પછી લાઈવ થઈશું આપણે 10 વાગ્યે, તો લાઈવમાં આવજો, બરોબર મિત્ર?
ચાલો મિત્ર, માતાજી બધાને.
મિત્ર, હવે કામે જવાનું મોડું થાય છે.
મેસેજ બેસેજ કેમ નથી કોઈ કરતા?
વી ગયા, કામે વી ગયા મિત્ર એટલે.
અત્યારમાં ટાઈમ ન હોય મેસેજ કરવાનો મિત્ર.
હા, નહીં, કામે ગયા હોય એટલે મેસેજ કરવાનો ટાઈમ ન હોય. કા મિત્ર? મિત્ર આવશે હવે બપોરે.
ચાલો તો જય માતાજી મિત્ર બધાને.
હા, જય માતાજી.
10 વાગે લાઈવ થઈશું તો 10 વાગે લાઈવમાં આવજો.
મિત્રો બધા કામે વી ગયા છે. હા, આપણે મોડું થઈ ગયું છે.
ચાલો તો જય માતાજી બધા મિત્રને.
મિત્ર આવજો હવે. જય માતાજી.